સીન એક, ગામનો નજારો. દ્રશ્ય: સવારનો સમય. સૂર્ય ધીરે ધીરે ઉગે છે. ગામની આસપાસ ડુંગરો, હરિયાળી અને લોકો પોતાના કામમાં વ્યસ્ત. અવાજ: અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું નાળ ગામ. એક એવું ગામ જ્યાં સૂર્ય તો ઉગે છે, પણ નેટવર્કની કિરણો હજુ સુધી પહોંચી નથી. સીન બે, ગામની હાલત. દ્રશ્ય: લોકો થાંભલા પર ચડીને મોબાઈલમાં સિગ્નલ શોધે છે. કોઈ ખેતરમાં છે તો કોઈ છાપર ઉપર. અવાજ: ડિજિટલ ભારતના યુગમાં પણ નાળ ગામના લોકો આજેય નેટવર્ક માટે તરસી રહ્યા છે. કિસાન હોય કે વિદ્યાર્થી, દરેક માટે સંચાર એક મોટો સંઘર્ષ બની ગયો છે. સીન ત્રણ, કોરોનાનો કાળ. દ્રશ્ય: લોકો માસ્ક પહેરીને બેઠા છે, ડરાયેલા ચહેરા અને ખાલી રસ્તા. અવાજ: કોરોના કાળમાં જ્યારે આખી દુનિયા ઓનલાઈન થઈ ગઈ હતી, ત્યારે નાળ ગામ સુધી કોઈ માહિતી પહોંચી જ ન હતી. ન સારવાર, ન સૂચના. લોકો અજાણતા જ લડી રહ્યા હતા. સીન ચાર, વાવાઝોડું અને વરસાદ. દ્રશ્ય: તેજ પવન, તૂટી રહેલા ઝાડ, વરસાદી માહોલ. અવાજ: કોરોના પછી આવ્યું વાવાઝોડું. જો ગામને સમયસર માહિતી મળી હોત તો કેટલાય લોકો બચી શક્યા હોત, પણ નેટવર્કના અભાવે કોઈને કંઈ ખબર જ ન પડી. સીન પાંચ, નોટબંધી અને જીએસટીનો કાળ. દ્રશ્ય: લોકો એટીએમ સામે ઊભા, કેશ માટે લાઈનો, મોબાઈલમાં નો સિગ્નલ. અવાજ: જ્યારે સરકારે નોટબંધી કરી, ગામના લોકોને ખબર જ ન પડી કે નોટો બંધ થઈ ગઈ છે. પછી આવી જીએસટી, પણ નેટવર્ક વગરના ગામને એ પણ ખબર ન પડી કે જીએસટી એટલે શું. સીન છ, ખેડૂતોની પીડા. દ્રશ્ય: ખેતરમાં પાક તૈયાર છે, પરંતુ પછી માવઠું થાય છે અને પાક બગડે છે. અવાજ: ખેડૂતોના પાક તૈયાર હતા, પરંતુ એક માવઠાએ આખી મહેનત વહી જતી કરી. જો સમયસર આગાહી મળી હોત તો કેટલાય લોકો બચી શક્યા હોત, પણ નેટવર્કના અભાવે બધું હાથમાંથી સરકી ગયું. સીન સાત, ગામનો સંકલ્પ. દ્રશ્ય: સરપંચ, વડીલો અને ગામવાસીઓ એકસાથે બેઠા છે, ચર્ચા કરે છે. અવાજ: ગામના સરપંચ, વડીલો અને યુવકો બધા ભેગા થયા. નક્કી કર્યું, હવે આ સંઘર્ષ ખતમ કરવો જ પડશે. સરકાર સુધી અવાજ પહોંચાડવો જ પડશે. સીન આઠ, અંતિમ સંદેશ. દ્રશ્ય: ગામના બાળકો, મહિલાઓ, ખેડૂતો એકસાથે હાથ ઊંચા કરે છે, આશાથી ભરેલા. અવાજ: આ વિડિયોનો હેતુ એક જ છે કે નાળ ગામને નેટવર્ક મળે અને ગામના લોકોના જીવનમાં સુવિધાઓનો પ્રકાશ ફેલાય. આ વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તેથી આ અવાજ સરકાર સુધી પહોંચી શકે, કારણ કે ગામનો અવાજ હવે ડિજિટલ થવો જ જોઈએ.